મોર્નિંગ, જય મુરલીધર બધાયને. એમ અસલ મસ્ત હવાર થઈ ગયું. આજ ઝાકર આવી હતી પણ હે ને અટાણા ઉડી ગઈ છે. અને આપણે જો સહાય થાય છે, હજી માલનું કામકાજ બધું થઈ ગયું છે. વાહિંદા નાખી દીધા છે અને એને ડૂસો નાખી દીધો, ડૂસો ખાય છે. ખાણ ખવડાવાઈ ગયા અને હવે આપણે ભાણા વિસરવાના છે. અને એને આ ગયા છે મોટર હલતી કરી એની, તો આપણે ફટાફટ નળી લઈને જવા દઈ કુંડી આગળ. અને આપણે જે વાહિંદા લોહી ધોવાનું બાકી પડ્યું છે. હો, કેની ગાડી લીવર ખાય છે? હા, દીવલો. માલ પાઈને પછી શું કામ કરવાનું હે?
માલ પાઈને પછી ખાડા ખોદો ને ભરો. પછી શું થયું એમાં? કઈ ખોટું થોડો બોલ્યો કઈ.
તો કેવાના ખાડા ખોદવાના હે?
આ ખાડા ગાયરે રાખીને પછી આ ભરે રાખ્યું પાછું.
આથી તો તમે કરજો ઈ.
વાડી જવાનું છે, ઓલી વાડી.
હાલો, ત્રણ ને ભેગા, એક વાંસે ને એક હજી ઓલ બાજુ છે. મારા બે અનમોલ રતન છે ને, વાસળી ને પાડી બે ભેગી આવે. કા મારા કરણ અર્જુન છે આ. જો આ
સારા લખણું નહીં થવાનું.
એ તો તમે રીલ મૂકો ને કરી ખંજવારીએ, પાણી પીવાનું તો શું કરશે? ત્રણ ત્રણ મંડાણા ભેગા. આમાં કરણભાઈ ધૂળનું કામ કરે છે. બે માં દીકરો કરે, એક ન્યા કરે છે ને એક કામ અહીંયા કરે છે. બે નોખા નોખા કામ કરે. ભાઈ આગળ તો પાછા સાધન રહ્યા, ટ્રેક્ટર ને કા. ભાઈ, ધૂળ ભર કે અહીંયા નાખી જાજે, અહીંયા ઉકરડામાં. મોરથી લોહી ભરે ને પછી ટ્રેક્ટરની ટોલીમાં નાખે છે. તો એને અહીંયા નાખી જા, અહીંયા અહીંયા અહીંયા. વીડિયો હાલતો હોય એટલે અહીંયા આવે જ નહીં, મને ખબર છે. એને હે ને નથી ન્યા ખીન જાઉં વીડિયો, એને હરમ આવે છે. એવી હે થડ મડ મૂળમાંથી ઉપાડી અને આ તે કઈ કઈ કોબી કઈવડી લઈ આવ્યા. આમાંથી જરૂર એટલાની છે જે આમાંથી કેટલા કરીએ ને જોતા એટલું બધો સામાન લઈને આવ્યા. એવડી કોબી ગોતી આવ્યા તમે પણ. ઓ હાવ વાતો જ પૂરી હો. હા, આપણે આજ કોબીનું બનાવવાનું છે, જી બનાવવું ઈ. આપણે જે હે ને પછી માલનું કરશું. હજી જોકે માલને હે ને ડૂસો જ નાખવાનો બાકી. અટાણે બેઠા હે બધા, હજી વાર હે જોકે એને નાસ્તો દેવાની. તમે ડોલ ભરીને કીમડા જાવ?
ને તમારે બીલી ને હાસ ને એને મેં કોઈ પાણી નથી પાઈ, મને ઓહાણે નથી. કોરાણી તો એ હશે લે. જામફરી કાલ બકરા બાઠી ગયા. ઉભા રહ્યું. કાલ બધું વીખી નાખ્યું ને બાઠીએ ગયા.
હાલો રેડી.
આ જો, આ કેવા કાંટા હે ને, હાથમાં ચોટી જાય. બિસાડીને સુવાસ પૂરતું થયું. ત્યાં તું આને ચોખ્ખી કરી લઉં. લીંબુડી હવે મસ્ત થઈ ગઈ. પેલા તો હે ને આમાં ઈર આવી જતી હતી, ખબર નહીં, પણ જીમ કોરાય ને એમ હે ને પાછી વહી જાય, જીમ વરી કોરાય એમ પાછી પાંદડા ખવાઈ જતા હતા. પણ હવે કોરાય એ પ્રમાણે પાંદડા નથી ખવાતા હો. પેલા લીંબુડી કોરાતી ને તો પાંદડા ખવાઈ જતા, ઈર આવી જતી હતી. આમાં તો આખી ડોલમાં જાય. બે ફેર હું આ ગેમમાંથી હારી છું, એટલે કઈ જીતી જ નથી. જો કે એની કોઈ દી મને જીતવા જ નથી દીધી. કુલ્ફી આવી છે. કેટલા વારે લઈ આવ્યા?
20 રૂપિયાની.
એટલા વારી લેવાનું તમને કીની કીધું તું?
મલાઈ 10 વાળી બે.
<laughs> આ લોકોને ગુલ્ફી ખાવી તો હજી તો ઉનાળો આવ્યો નથી ને અને આ ચાલુ કરી દીધું. આજથી ચાલુ કરી દે ભાઈ, બાપા હશે તો પાટો નહીં ખાય પાછો. માલ પાવાનું કામકાજ ચાલુ કરવાનું છે. હવે આપણે કુંડીમાં પતરું રાખવું પડે, નકર આમાં કૂતરા પડે તો. એટલે તો હવે એક એક પછી એક એક છોડી. હાલો, ઊભા થઈ જાઓ મેડમ, પાણી નથી પીવું? મારી ટીકુડી ઊભી થઈ જા. હાલો, તો ગા ઊભી થઈ ગઈ, એને બધી ખબર પડવા માંડે. હાલો ડાયરો, ઊભો થાજો. તારે કરી લીધા, ખાંડના લોયા ભરી લીધા, ભાણા વિસરી લીધા સાના, અને ટ્રેક્ટર આવી ગયું હે ઉઈણી જોડવા, કેમ કે એના ટાણે બાજરો વાવવા જાવો હે. ઈ આવ્યા છે ઉઈણી જોડવા. અને આપણા માલ જો બધા આવી ગયા હે આ બાજુ બાજરો વાવવા આવ્યા હે. અને હવે તો ગાજર ઢરી પડ્યા છે, લહણ ને ભારે એવા. હું કયું નહીં, માં જીરું ઉપાડતી હતી ને ત્યાંથી જોતી હતી હું કહું આ ત્રણેય કરે છે, પણ કેદી કરી લે.
એ સકેડા લેવા ગયો તો છોકરો.
ક્યાં?
આપણે ઘરે.
જડી ગયા? સરસ. આ બાજરો વાવવાનો છે કા? દેવિકા. સરસ, 1.5 કેજી આવે.
1.5 કિલો આવે.
આમાં શું છે?
એમાં સુપર.
અચ્છા, આખા ખેતરમાં આવો કે જીરા આ બાજુ?
જીરા છે બાજુ.
બરોબર. હા, તો હવે સા પાણી કરો ધીલા.
ચા પાણી હાલો હમણાં થાહે.
પછી ઉઈણી હાલતી થાય તો સકેડા ફિટિંગ થઈ જાય, સા પીને વાવવાનું ચાલુ કરી દઈએ.
મુદાની છે જા. હા હા, કે તાર મમ્મીને બનાવી નાખે.
આને આ હું તો ખાલી કહું, હા હું તમે.
થઈ જાય આ મેળો મેળ બધું.
લે મેળો મેળ.
હા હા.
એ મણબીને વેતે નહીં હોય હજી બિસાડા વાહિંદા કરતા ને હું આવી ત્યાં.
તો દીવલા તું બનાવ નાખ, બીજું શું હોય? ના આવડે દીવલા?
ના, નથી કરવો મારે, વકડી જાવું છે. ત્યાં હું ઉપાડતી હતી.
બરોબર.
હું કહું સકેડા ફિટ કરી દે ને તો ત્યાં જાઉં.
ઘઉં.
તો પાકી ગયા હો, કેવું થઈ ગયું નહીં?
ભાવાન કઈ ઉપાડી જાવે.
હવે આવીએ.
ભાવીન ગોજિયા.
એને તો ભાવીન ગોજીએ તો ઘઉં પડી જાય, પણ એને તો હજી ભણવાનું હાલે કે એ નથી.
કટર મૂકવાનું છે ડાયરેક્ટ.
એ તો કટર જ મૂકે ને.
હવે કઈ આમાં કઈ શું કે દાંતેણા મૂકવાના હોય લે. હાલો રે, લઈ લ્યો, હાલો પાછું લોહી.
કેવા કામના.
જરા આમ લોહી રાખેલું જરા નાખું ભેગું કરે તો જરા. હાલો ઉપર લે, ઉપર લે અહીંથી.
પાછું એમને મોસળ ઉપાડી નાખે છે, લાવ એટલું નાખ લે. પછી ઓસાડીને ઉપાડી નાખે.
આ બાજુ આવવા દે.
હજી એક આવી ને તો આવી જશે.
વાહ વાહ, દેખાય દાણા હવે?
કોક કોક દે.
આ શું છે તો? તેને એક જ કલર છે, ગો ગા. બાજરો વાવવાનું કામકાજ ચાલુ. જીરું હારીને ઢેગલો કરી દીધો ને બાજરો વાવે છે. આપણે માલ દોવાઈ ગયા અને ખાણ દેવાઈ ગયું. જો મૈંડા ખાવા અને હવે આપણે જવા દઈ દુસાન ભારી ભરી આવી. આપણું ટ્રેક્ટર જો હજી હે ને અહીં પડ્યું, વાવી લીધું હોય કે શું હોય તો ખબર નહીં, પણ ત્યાં હે. આપણે ફટાફટ દુસાન ભારી ભરી આવી. દુસાન ભારી ભરી અને અહીં રાખી દીધી છે. હવે આપણે છે ને તાજે તાજા ટમેટા ઉતારી લઈએ અને પછી શાક બનાવશું ટમેટાનું આજે.
3થી 4 ટમેટા તો અમારે કાફી થઈ જાય. દી આથમી ગયો, શંકર ભગવાનની આરતી થાય છે. આપણે સુલાનું કરી લીધું હે અને બાકી બધું કામ કમ્પ્લીટ થઈ ગયું, માલનું બધું થઈ ગયું. હવે આપણે હે ને નિરાયથી પછી એને આરામથી વ્યારું કરી લેવું જશે, મોડા કરશું. અમારે હે ને વ્યારું થોડાક વહેલા હોય હે ને, અમે થોડાક ખાવામાં ઉતાવળા રહ્યા, ભૂખ બહુ લાગે અમને એટલે. તો આપણે આજના વ્લોગનો એ ડાયસ કરી. જો અમારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.